નમસ્કાર દર્શક મિત્રો, આજે એક એવા વ્યક્તિ વિશેષ અને એણે કરેલા એક એવા અનોખા અખતરાની વાત કરવી છે જે સાંભળીને તમે દંગ રહી જશો. હા, તમે કદાચ એ વ્યક્તિનું નામ પણ નહીં સાંભળ્યું હોય. એ વ્યક્તિનું નામ છે છગનભાઈ પટેલ. આ છગનભાઈ પટેલ કોણ હતા ત્યાંથી એમની ઓળખાણની શરૂઆત કરીએ તો ભારતને સ્વતંત્રતા મળ્યા પહેલાંની ભાવનગર રાજ્યની જવાબદાર ધારાસભામાં શ્રી છગનભાઈ પટેલ ચૂંટાયેલા ધારાસભ્ય હતા. સ્વતંત્રતા મળ્યા પછી સૌરાષ્ટ્રના સંયુક્ત રાજ્યોની સ્થાપના થયેથી સૌરાષ્ટ્રની પ્રથમ ધારાસભામાં પણ છગનભાઈ ચૂંટાઈ આવેલા, જેના મુખ્યમંત્રી ઉછરંગરાય ઢેબર હતા અને સૌરાષ્ટ્રની બંધારણ સભાના પણ તેઓ સભ્ય રહ્યા હતા. સૌરાષ્ટ્રનું મહાદ્વિભાષી મુંબઈ રાજ્યમાં વિલીનીકરણ થતાં તેઓ મહાદ્વિભાષી મુંબઈ રાજ્યની ધારાસભામાં પણ એક અગ્રણી ધારાસભ્ય બન્યા અને કામગીરી કરેલી. અને પછી ગુજરાત રાજ્ય થતાં ગુજરાતની પ્રથમ ધારાસભામાં પણ તેઓએ ધારાસભ્ય તરીકે કામગીરી કરેલી. આમ સ્વાતંત્ર્ય પૂર્વ અને પછીની વિવિધ ધારાસભાઓમાં લગભગ 1.75 દાયકાઓ સુધી તેમની એક પ્રમાણિક, નિષ્ઠાવાન અને સક્રિય ધારાસભ્ય તરીકેની કામગીરી ઘણી જ નોંધપાત્ર રહી છે. તે એમના પરિચયમાં કહેવું યોગ્ય રહેશે. એમના જીવન અને કાર્યોને બિરદાવતી અને સંગ્રહિત કરતી પુસ્તક છે સૌરાષ્ટ્રના પ્રતિભાવંત ખેડૂત આગેવાન છગનભાઈ પટેલ. આ પુસ્તકને સંપાદિત કરી છે ડૉક્ટર જીવરાજભાઈ સુતરિયા, રાવજીભાઈ કાનજીભાઈ ખડેલા, ગોરધનભાઈ રાઘવજીભાઈ કોશિયા, શ્યામજીભાઈ પ્રેમજીભાઈ ગોપાણી અને સાહિત્ય મુદ્રણાલય Private Limited, City Mill Compound, Kankaria Road, Ahmedabad 22 દ્વારા આ પુસ્તક છાપવામાં આવ્યું છે. એના પ્રકાશક છે પ્રમુખ સ્વર્ગસ્થ શ્રી છગનભાઈ લાલજીભાઈ પટેલ ગ્રામ વિકાસ ટ્રસ્ટ, ચોગઠ. એપ્રિલ 2006માં એનું પ્રથમ સંસ્કરણ થયું અને જૂન 2006માં એની બીજી આવૃત્તિ થઈ. એ જ બતાવે છે કે આ પુસ્તકમાં કેટલો લોકોને રસ પડ્યો હશે. આજે વાત કરવી છે એક એવા પ્રયોગની જેની તમે કલ્પના પણ ન કરી શકો. અત્યારે તો વિધાનસભામાં પ્રશ્ન ઉપાડવા માટે પણ ધારાસભ્યોને ફાંફા પડે છે, કારણ કે એ સક્ષમ નથી હોતા. ત્યારે છગનભાઈએ જે કર્યું એ એટલું અદ્ભુત કામ હતું કે એમણે સૌરાષ્ટ્રની ધારાસભા પોતાના ગામમાં બોલાવી.
આ પુસ્તક જે એમનો સ્મૃતિ ગ્રંથ છે એના 38મા પાન પર આ પ્રસંગ નોંધાયેલો છે. એનું શીર્ષક છે સૌરાષ્ટ્રની ધારાસભા છગનભાઈને આંગણે. તે વખતે ઘઉંના ભાવ તળિયે બેસી જતા તેના નિરાકરણ માટે સૌરાષ્ટ્રની આખી ધારાસભા ચોગઠને આંગણે બોલાવવામાં આવી. ઘઉંના ભાવ ઘટી ગયા, ક્યાં ધારાસભા મકાનમાં નહીં, ચોગઠ કરીને નાનું ગામડું, તેના એ ગામમાં છગનભાઈનું ગામ, એમાં ધારાસભા મળી, જેમાં 60 ધારાસભ્યોમાંથી આશરે 40થી 45 ધારાસભ્યો હાજરી આપી હતી. 40થી 45 ધારાસભ્યો ઉપરાંત સૌરાષ્ટ્રના નામાંકિત અગ્રણી આગેવાનો પણ હાજર રહ્યા હતા. ભાવનગર જિલ્લાના નાના મોટા કાર્યકરોએ સૌથી વધુ પ્રમાણમાં હાજર રહી બેઠકને વધુ કાર્યક્ષમ બનાવી હતી. આપણે તો સરકાર આપને દ્વારે કહે છે, તો ધારાસભા આપને દ્વારે, આખી ધારાસભા ચોગઠ ગામમાં મળી. નામાંકિત ધારાસભ્યોમાં કોણ કોણ હાજર હતું એની વાત કરીએ તે પહેલા આ ધારાસભા બોલાવવામાં ચોગઠમાં કેમ બોલાવવામાં આવી? તો ભાવનગર જિલ્લાના નાના મોટા કાર્યકરોએ સૌથી વધુ પ્રમાણમાં હાજર રહી બેઠકને વધુ કાર્યક્ષમ બનાવી હતી એ હું કહી ગયો. પણ એનું કારણ હતું કે ઘઉંના રૂપિયા 5થી 5.5 રૂપિયા મણ, મણ એટલે 20 કિલો નો ભાવ થઈ ગયો હતો. ઘઉંનો ભાવ 5થી 5.5 રૂપિયા થઈ ગયો હતો, ભાવ ગગડી ગયો હતો. ત્યારે આ ચર્ચા માટે ધારાસભા મળી હતી અને ચોગઠ ગામે મળી હતી. નામાંકિત ધારાસભ્યોમાં જે હાજર રહ્યા હતા શ્રી ભીમજી રૂડાભાઈ, રામજી પરબત, માલદેવજી ઓડેદરા, કનુભાઈ લહેરી આપણા પૂર્વ ચીફ સેક્રેટરીના આદરણીય પૂજ્ય પિતાશ્રી, શ્રી સુરાગભાઈ વરુ, શ્રી વજુભાઈ વોરા, શ્રી જોરસંગ, કવિ પ્રેમચંદભાઈ શાહ, નાયબ અધ્યક્ષ સૌરાષ્ટ્ર ધારાસભા, વૃજલાલ ગોકળદાસ વોરા, અમુલકભાઈ ખીમાણી, કરસનભાઈ જયરામભાઈ, લીંબાભાઈ જસમતભાઈ, મોહન ધરમશી, વજુભાઈ શાહ, પરમાનંદ ઓઝા, પ્રભાતગીરી ગોસાઈ, અકબર અલી જસદણવાળા, જાદવજીભાઈ મોદી, દેવેન્દ્રભાઈ દેસાઈ વગેરે પ્રધાનો સિવાયના લગભગ બધા હાજર હતા. આટલા ધારાસભ્યો ગામડામાં ભેગા થયા હોય તેવો આ વિરલ પ્રસંગ હતો. આજના જેવી ટેકનિક તે દિવસે ટેલિફોન, વાહન વ્યવહાર, વીજળી, રસ્તા કાંઈ જ નહોતું. છતાં આવા મહાનુભાવોનું સ્વાગત એમને શોભે તેવું કરવાનું સદભાગ્ય શ્રી છગનભાઈ અને ગ્રામ આગેવાનો સાથે ભાવનગર જિલ્લા કોંગ્રેસ સમિતિના આગેવાનોને સાંપડ્યું હતું. આજના વડાપ્રધાન આવતા પ્રજામાં જે આનંદ અને જુસ્સો હોય છે તેવો જુસ્સો અને જુવાળ ચોગઠ ગામના લોકોનો હતો. એમના ગામે ધારાસભા મળી રહી હતી, પછી હોય જ ને જુસ્સો અને જુવાળ, તો એવો જુસ્સો અને જુવાળ ચોગઠ ગામના લોકોનો હતો. સૌનું સામૈયું ઠાઠમાઠથી કરવામાં આવ્યું. એક રાત્રિનું રોકાણ કરવામાં આવ્યું. બહુ ઝાંખું ઝાંખું યાદ છે, ચોગઠ ગામ કાળુભાર નદીના કાંઠા પર વસેલું છે. કાળુભાર નદીના કિનારે ચોગઠ ગામ વસેલું છે. નદીમાં તે જમાનામાં પરદેશી બાવળનું બી હતું નહીં, એટલે નદી ચોખ્ખી ચણાક હતી. આ પ્રેસિપિસ જુલિફોરા પરદેશી બાવળને એક જમાનામાં ઉછેરવામાં આવતો હતો આપણા ત્યાં જંગલ વધારવા માટે, જે આજે એક મોટામાં મોટું વીડ અથવા તો મોટામાં મોટું નકામું વૃક્ષ બની અને જમીનોને ખરાબ કરી રહ્યો છે. નદીમાં તે જમાનામાં પરદેશી બાવળનું બી હતું નહીં, એટલે નદી ચોખ્ખી ચણાક હતી. રાત્રિના અજવાળામાં નદીના પટમાં બેઠક રાખવામાં આવી હતી. કેવી મજા આવે, સરસ મજાનો ચંદ્ર આકાશમાં ખીલ્યો હોય, નદીનો પટ હોય, નદીના પાણી ખળખળ વહી જતા હોય અને એ નદીના પટમાં વિધાનસભા મળી રહી હતી. બાજુની વાડીમાં શ્યામજીભાઈ કોશિયાનો વાડ હતો. ચીચોડો ચાલુ હતો. ગોળ, શેરડી અને રસની રસલાહણ પીરસી હતી. એક કુટુંબને નાતે ભેગા થયેલા ધારાસભ્યોએ ગામના લોકોની સાથે રાત્રે 12 વાગ્યા સુધી આનંદ માણ્યો હતો. અમે નાના છોકરા હતા, એટલે આ પુસ્તકના સંપાદકો લખે છે, પણ વડીલો સાથે રહીને તેમના જ્ઞાનનો અનુભવ અને લાભ લેવાની સાથે તેમની સરભરામાં આનંદ વધુ આવતો હતો. એમાં શ્રી કનુભાઈ લહેરી તો ખરેખર લહેરી જ હતા. તેમની વાતો અને ટૂચકા સૌને યાદ રહી જાય તેવા હતા. એવા શ્રી જોરસંગ કવિ હતા. શ્રી રામજી પરબત પણ ખેડૂત તરીકે અનુભવોની વાત કરતા સૌને દિગ્મૂઢ બનાવી દેતા. આવી એ શિબિર દોઢ દિવસ ચોગઠના આંગણે ભરાણી, જે યાદ રહે તેવી હતી. સૌ મહેમાન ધારાસભ્યો પણ ચોગઠના આતિથ્યથી ખુશખુશાલ હતા. છૂટા પડતી વખતે કુટુંબના મોભીઓ વિદાય લેતા હોય તેવો ભાવ અને ભાસ થતો હતો. ફરીવાર પધારવાનું કહી સૌ છૂટા પડ્યા. દોસ્તો, કદાચ ગુજરાત રાજ્યના ઇતિહાસમાં પહેલી ને છેલ્લી વાર આખી વિધાનસભા કોક નાનકડા ગામડામાં મળી હતી અને દોઢ દિવસનું રોકાણ કર્યું હતું. વિધાનસભાની બેઠક રાત્રે પણ નદીના પટમાં ચંદ્રની ચાંદનીમાં સરસ મજાના વહેતા જળના ખળખળાટ વચ્ચે મળી હતી અને બાજુમાં જ જે શ્યામજીભાઈ કોશિયાનો વાડ હતો એનો ચીચુડો ચાલુ હતો. ત્યાંથી ગોળ, શેરડી અને રસની રસલહાણ થકી મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ વિધાનસભા હતી. અને આ વિધાનસભા એક નાનકડા ગામમાં ઘઉંનો ભાવ ગગડીને 5થી 5.5 રૂપિયા મણનો કેમ થઈ ગયો એનો અભ્યાસ કરવા માટે ખેડૂતોની સાથે ચર્ચા કરવા માટે મળી હતી. બીજા આગેવાનોને પણ બોલાવવામાં આવ્યા હતા, ખેડૂતોને પણ બોલાવવામાં આવ્યા હતા અને સૌએ ભેગા થઈને પ્રશ્નને સમજી અને એના ઉકેલ તરફ જવા માટેનો પ્રયત્ન કર્યો હતો. મને લાગે છે કે જ્યાં પ્રશ્ન ઉદ્ભવ્યો છે ત્યાં જઈને જ એ પ્રશ્નની ચિંતા કરવી અને એ પ્રશ્ન વિશે તલસ્પર્શી ચર્ચા કરવી અને પ્રધાનો સિવાયના બધા જ હાજર રહે એ ચર્ચામાં, ધારાસભ્યો 40-45 ધારાસભ્યો હાજર રહે, નાની સંખ્યા નથી, 60-62 ધારાસભ્યોની વખતે ધારાસભા હતી સૌરાષ્ટ્રની. તો સૌરાષ્ટ્રની ધારાસભાના આ ધારાસભ્યો ચોગઠ ગામે આટલી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને એમના યજમાન તરીકે ચોગઠ ગામ સમસ્ત અને એમના પ્રતિનિધિ સૌરાષ્ટ્રના પ્રતિભાવંત ખેડૂત આગેવાન છગનભાઈ પટેલ હતા. આ છગનભાઈ પટેલ વિશે ઘણું બધી વાતો એવી રસપ્રદ છે જે મારી તમને ભારપૂર્વક ભલામણ છે કે સૌરાષ્ટ્રના આ પ્રતિભાવંત ખેડૂત આગેવાન વિશેની એમની જે સ્મૃતિગ્રંથ છે એ સ્મૃતિગ્રંથની નકલ હજુ પણ એમના જે ટ્રસ્ટ છે એના પાસેથી મળતી હોવી જોઈએ, મેળવી અને દરેક ગામની લાઇબ્રેરીમાં, સૌરાષ્ટ્રના ગામની લાઇબ્રેરીમાં તો આની એક નકલ હોવી જ જોઈએ એવી પાયાની વાત લોકશાહીમાં પ્રજાને જવાબદાર તંત્ર, પ્રજાને જવાબદાર પ્રજાનો પ્રતિનિધિ કઈ રીતે રહી શકે એની શરૂઆતના સમયની એક સરસ મજાનું ઉદાહરણ આ પુસ્તકમાંથી મળી રહેશે, જે મેં આજે તમારી સમક્ષ મૂક્યું છે. કદાચ મેં આ ન મૂક્યો હોત તો તમને ખ્યાલ પણ ના આવત કે આખી વિધાનસભા એક ગામડા ગામમાં જાય, જે જમાનામાં પાકા રસ્તાઓ નહોતા, વીજળી નહોતી, કોઈ પાઇપલાઇનથી પીવાના પાણી નહોતા મળતા, ટ્રાન્સપોર્ટની વ્યવસ્થાઓ નહોતી, તેવે સમયે આટલી મોટી સંખ્યામાં ધારાસભ્યો ઉમટી પડે, એ ગામમાં જ દોઢ દોઢ દિવસ રહે, ગામનું આતિથ્ય માણે અને ચર્ચાઓ કરે અને ઘઉંના ભાવ જે 5-5.5 રૂપિયા 20 કિલોના થઈ ગયા હતા, એ મણ એટલે 20 કિલો થઈ ગયા હતા, એ અંગેની ચિંતા કરે એવા આ પ્રેરણાદાયક બનાવની વાત મને વાંચવામાં આવી હતી. આજે આ રાજા રજવાડ અને રાજકારણ ચર્ચાના માધ્યમ થકી આપની સામે મૂકું છું. દોસ્તો, આ રાજા રજવાડ અને રાજકારણનો જે આપણો આયામ છે તેનો હેતુ જે છે કે સુરાજ્યના દાખલાઓને ઉજાગર કરવા અને જે શીખ લેવા પાત્ર હોય એવી વાતોને સૌના સમક્ષ મૂકવી. પ્રયાસ છે જ્યોતથી જ્યોત પ્રગટાવવાનો. છગનભાઈએ તો જ્યોત પ્રગટાવી, છગનભાઈની જ્યોત પ્રગટી, એ જ્યોતના પ્રતાપે એમનો સ્મૃતિગ્રંથ પ્રગટ થયો. એ સ્મૃતિગ્રંથ મારા સુધી પહોંચ્યો તો મારું કામ તમારા સુધી એ વાત પહોંચાડવાનું હતું જે હું કરી રહ્યો છું. હવે તમે જેટલા જેટલા તમારા ખેડૂત મિત્રો હોય, જેટલા ખેડૂત આગેવાનો હોય, એ સૌને છગન બાપાની આ પ્રેરણાદાયક વાત અને એમની વિશિષ્ટ પ્રાપ્તિ તો જુઓ, એ સૌરાષ્ટ્રની બંધારણ સભાના સભ્ય રહ્યા, સૌરાષ્ટ્રની ધારાસભાના સભ્ય રહ્યા, દ્વિભાષી મુંબઈ રાજ્યની ધારાસભાના સભ્ય રહ્યા અને ગુજરાતની પ્રથમ ધારાસભાના પણ છગનભાઈ સભ્ય રહ્યા. આટલી વિશિષ્ટ સિદ્ધિ હું નથી માનતો કે કોઈ એક ધારાસભ્ય એક સાથે એક બંધારણ સભા અને ત્રણ જુદી જુદી વિધાનસભાઓમાં સભ્ય તરીકે ચૂંટાઈ આવી અને હાંસલ કરી હોય. આદરણીય પૂજ્ય છગન બાપાને આપણી શ્રદ્ધાવંદના અને પ્રજાના આગેવાનો, ખેડૂતના પ્રતિનિધિ કેવા હોવા જોઈએ એની કોઈકને આમાંથી પ્રેરણા મળે એવી આશા સાથે હું તમારો દોસ્ત ડોક્ટર જયનારાયણ વ્યાસ આજની ચર્ચાને વિરામ તરફ દોરી જાઉં છું. મળતા રહીશું ફરી પાછા આવા કોઈ જુદા જ બનાવ સાથે. ત્યાં સુધી તમારા દોસ્ત જયનારાયણ વ્યાસને રજા આપશો. ધન્યવાદ. આવજો.